તને અંગ્રેજી.
આપણે ભરવાનું બે ફૂટ છે, એક ફૂટ બાકી. આખો ઉનાળો હાલે ને એટલું વધારાનું જ ભરીએ. જોખમ આપણા જોખમ, સરકારના નહીં. આ વસોયા કેમ નોખા નોખા દે? આપણે
લાઈવ લઈ જાઓ, આવી જાઓ.
વાસુદેવ વિમલામૃતધામવાસં નારાયણં નરકદારુણનામધેયં શ્યામં શીतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમત્ર નિજભક્તિમતાં નરાણામેકાन्तધર્મમખિलं પરિશીલયन्तम् અષ્ટાંગયોગકલનાશ્રમः વ્રતાની
ધર્મતનયં શરણં પ્રપદ્યે.
સાકં વિલોમરુદ્યા
બધાય બધાય દેખાવ.
સર, આજે તમે સુરવો ડેમની મુલાકાત લીધી છે અને આટલા બધા યુવાનો સાથે શું કહેવા માંગો છો?
આજે અમારી બધી યુવા ટીમ અને સરપંચ એમના દ્વારા આયોજિત આજના વડિયા ડેમના જે નીર નવા આવ્યા છે એના વધામણાનો કાર્યક્રમ છે અને આ ટીમ અને ગામના આગેવાનો અને સંતો દ્વારા આજે વધામણાનો કાર્યક્રમ છે. આપ સૌ જાણો છો કે પંદર ઓગસ્ટ અને જન્માષ્ટમીનો તહેવાર ગયા પછી સત્તર તારીખે મઘા નક્ષત્ર બેઠું. ગઈકાલે જ આમાં નવા નીરની આવક થઈ છે. મઘા નક્ષત્ર દરમિયાન સૂર્યનું પરિભ્રમણ ખૂબ મહત્ત્વનું હોય છે. આ પાણી ગંગા સમાન હોય છે અને આ પાણીથી ખેતીની અંદર એમ કે સોનું પાકે એવો આ વરસાદ છે. અને જેમ કોઈ બાળક હોય એને એની માતા ખવડાવે અને એને સંતોષ થાય, એવી જ રીતે ધરતીને પણ આ મઘા નક્ષત્રની અંદર જે પાણી આવે છે, વરસાદ આવે છે, એને લીધે ધરતીને પણ સંતોષ થાય. આ પાણી સંગ્રહ કરો તો આખું વરસ આ પાણીનો સંગ્રહ થઈ શકે એમ છે. પાણીનું ખૂબ મહત્ત્વ છે. માનો કે નાના બાળકોને કોઈ કૃમિ હોય અને આ મઘા નક્ષત્રનું પાણી આપે તો એ કૃમિનો પણ નાશ થાય છે. દાખલા તરીકે આજે આપણે અહીંયા ભેગા થયા છો તો અખતરો કરજો, આજે હજી પાંચ છ દિવસની વરસાદની આગાહી છે. સત્તરથી ઓગણત્રીસ લગી મઘા નક્ષત્ર રહેવાનું. તમે ખાલી એને આ પાણીની ખીચડી બનાવીને જોજો, આંખોના દર્દમાં પણ આ પાણીના ટીપા આંજવાથી ફાયદો થાય છે. એટલે મઘા નક્ષત્રનું પાણી વડિયા ડેમની અંદર આવ્યું છે અને કાલે જ સારો વરસાદ પડ્યો, બે ત્રણ દિવસ પહેલાં પણ સારો વરસાદ પડ્યો. ત્યારે બધા આગેવાનો, ખેડૂતો ખૂબ ખુશી અને આનંદમાં છે. ત્યારે આજે વડિયાની અંદર આ ડેમમાં જે નીરના વધામણા અને પૂજનનો કાર્યક્રમ તમામ ગામ લોકો દ્વારા રાખે છે.